સચિન જુઆઈડીસી વિસ્તારમાં શનિવારે સાંજે એક દુર્ઘટના સર્જાઈ હતી. શહેરમાં છ માળની એક બિલ્ડિંગ ધરાશયી થઈ હતી, જેમાં અત્યાર સુધીમાં સત્તાવાર એક મહિલા સહિત સાત વ્યક્તિઓના મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા છે. આ ઉપરાંત કેટલાક લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. સચિન જીઆઈડીસી વિસ્તારના પાલી ગામ ખાતે શનિવારે સાંજના સમયે છ માળની બિલ્ડિંગ ધરાશયી થઈ હતી. બિલ્ડિંગ ધરાશયી થતાં આસપાસના વિસ્તારમાં ભૂકંપ આવ્યો હોય તેવો અનુભવ થયો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી બિલ્ડિંગનો કાટમાળ ખસેડી રેસ્ક્યુ શરૂ કરી દેવામાં આવ્યું હતું. આ દુર્ઘટનામાં કુલ સાત લોકોએ જીવ ગુમાવ્યા છે. આ બિલ્ડિંગ અંદાજે બે હજાર સોળમાં બન્યું હતું. વાત એવી પણ સામે આવી રહી છે કે બિલ્ડિંગ ગેરકાયદે હતું. જોકે આ વિસ્તારમાં હાલ ઘટનાને પગલે બાંધકામ ચાલી રહ્યા છે, તેને બંધ કરી દેવામાં આવ્યા છે. મૃતકોની ઓળખ હજુ સુધી કરવામાં આવી નથી. હાલ પોલીસ આ દુર્ઘટનાને લઈને તપાસ કરી રહી છે. બિલ્ડિંગમાં પંદર જેટલા લોકો રહેતા હોવાની માહિતી મળી હતી. જે બિલ્ડિંગ ધરાશાયી થઈ છે તે જર્જરિત હોવાનું કહેવાઈ રહ્યું છે.
અ, આજે અ, અહીંયા અ, સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક લગભગ પાંચ સ્ટોરીના બિલ્ડિંગ ગીરી. આમાં જ્યારે બિલ્ડિંગ પડી જોઈએ, તાત્કાલિક જો પોલીસને જાણ કરવામાં આવી અને તુરંત જો પીઆઈ અને એના સ્ટાફ પહોંચીને તાત્કાલિક જો જેટલા બી ફાયર ફાઇટર, ફાયર બ્રિગેડના ટીમ, રેસ્ક્યુ ટીમોને જાણ કરવામાં આવી. તાત્કાલિક ટીમો પણ પહોંચી ગઈ અને જે તે વખતે લગભગ બે લોકોના અંદરથી અવાજ પણ આવતી હતી. એક મહિલાને સહી સલામત અહીંયાથી કાઢીને હોસ્પિટલ મોકલવામાં આવેલા છે અને મહિલાના બતાવવા પ્રમાણે કે અંદર હજુ બે, મતલબ આ લોકોને એના કહેવા પ્રમાણે કે બે ત્રણ લોકો જ અંદર હતા જોઈએ અને અંદરથી બી એક અવાજ એક પુરુષના આવી રહ્યા છે, જેના વાઈફ પણ બહાર છે જોઈએ. અને સાથોસાથ એવું જો ચોકીદાર અહીંયા હતા એનાથી જાણવા મળેલ કે અહીંયા માત્ર ચાર પાંચ ફ્લેટો એવા હતા ત્રીસ પૈકી, તો બાકી બધા ખાલી હતા. ચાર પાંચ ફ્લેટોજમાં અંદર જો લોકો રહેતા હતા અને આજે એક જ પરિવાર હતા, બાકી બધા મજૂરી કામથી બહાર ગયા. એના જણાવવા પ્રમાણે અંદર જો કામ ચાલુ છે, તમામ ટીમો લાગી છે અને ઉમ્મીદ છે કે અભી બે કલાકમાં લગભગ અંદર પૂરા ક્લિયર થઈ જશે કે અંદર કેટલા લોકો અંદર હતા અને કેટલા લોકો હજુ પણ છે. અને સાથોસાથ પેરેલલી જો પોલીસના કામગીરી ચાલુ છે કે કોઈ સગા સંબંધી, કોઈને યાર મિત્રો અંદર ફસાયા હોય તો આપણને બધા જેથી આપણને આઈડિયા લાગે. તો બધા આપ જોઈ શકો છો કે ટીમો કામ કરી રહી છે અને ઝડપથી લગભગ ક્લિનિંગ કરીને અમે લોકો પૂરા સ્ક્રીન કરી દઈશ કે અંદર કોઈ બાકી નહીં રહી જાય.